મંચસ્થ ઉપસ્થિત રહેલ રાધિકાબેન રાઠવા, વિનોદભાઈ રાઠવા, રમણભાઈ, એક્સ આર્મી દિનેશભાઈ, બેન શ્રી ગંગાબેન, તેમજ ઝોઝ જિલ્લા પંચાયતમાં આવતા દરેક ગામમાંથી પધારેલ વડીલોને અહીંયા પધારવા બદલ ખૂબ ખૂબ આભાર. આજના આ કાર્યક્રમ ગુજરાત જોડો જનસભા આમ આદમી પાર્ટી તરફથી આપણે દરેક જિલ્લા પંચાયતમાં કરી રહ્યા છે, ત્યારે આપ સૌને હું બે શબ્દ કહીશ. ગુજરાત જનસભા કરવાનો ઉદ્દેશ્ય એ જ કે બધાને આપણે નવી દિશા, નવી સોચ તરફ આપણે લઈ જવાનું છે. ઘણી પાર્ટીઓ આવી, ઘણી જતી રહી, ઘણા નેતા આયા, ઘણા જતા રહ્યા, મોટા મોટા તાઇફાઓ કર્યા, મોટા મોટા વાયદાઓ કર્યા કે તમને આ કામ કરી આપીશું, પેલું કામ કરી આપીશું, પણ એ કામ આપણે થયું નહીં. આપણે ભરોસો કર્યો એના પર કે આપણું કામ કરશે કરીને, કર્યો કે નહીં? આપણે વોટ શા માટે આપીએ? આપણે બધાએ વોટ શા માટે આપીએ? કે આપણો સારું કામ થાય, આપણો વિકાસ થાય, આપણા ગામનો વિકાસ થાય, આપણા ફળિયાનો વિકાસ થાય, આપણા તાલુકાનો વિકાસ થાય, એના માટે વોટ આપીએ છે કે નહીં? કે પછી દારૂ ચવાણું ખાવા ને પીવા માટે જ? આપણે એ માટે વોટ નથી આપવાના, આપણે વિકાસ માટે વોટ આપવાનો છે દોસ્તો, બરાબર ને? વિકાસ માટે આપણે વોટ આપવાનો છે. દારૂ ચવાણું 20 રૂપિયાની પોટલી પીને આપણે વેચાવાનું નથી. આપણે બધા હવે જાગવાનું છે, સંગઠિત થવાનું છે અને લડવાનું છે, આપણા હક અધિકાર માટે લડવાનું છે, બરાબર ને? જંગલ જમીન ખેડવાનો આદેશ જૂની સરકારે આપણને આપ્યો હતો, પણ એની સનદ આપણને મળી નહીં? મળી નહીં. તો એના માટે બી આપણે લડવાનું છે. હમણાં બીજી તારીખે ગ્રામ સભા થઈ, તમને બધા તલાટી આયા હશે, મામલતદાર આયા હશે, ગ્રામ સેવક આયા હશે, તમને કીધું હશે સરકારની જે બી ગાઈડલાઈન પ્રમાણે કે આપણે આદિ કર્મયોગી હમણાં નવું કંઈક લાયા છે કે આપણે 2030 સુધી આપણે એને કંઈક વિકાસમાંથી વિકાસશીલ બનાવવાનો છે. કીધું કે નહીં તમને? કઈ નહીં કીધું? આ ખાલી ખોટા આવડે ચૂંટણી આવે છે એટલે એ બધા નકશા તૈયાર કરીને આપણને બતાવે કે આપણું ગામ આવું કરવાનું છે. તો આટલા વર્ષે કોની ગધેડાની સરકાર થોડી હતી? હે? આટલા વર્ષ ગધેડાની સરકાર થોડી હતી, ભાજપની જ છે ને? ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકાર છે. આપણને શું આપ્યું બોલો? હમણાં રેશન કાર્ડ, બધાના રેશન કાર્ડ હશે, બધાને જેના ઘરે ટ્રેક્ટર હોય, ફોર વ્હીલ હોય, એને હમણાં રેશન કાર્ડ બંધ કરી દેવાના છે. એટલે એની સામે આપણે લડવાનું છે.
અત્યારે શાળાઓ છે, શાળાઓમાં શિક્ષકો નથી, જે શાળાઓ પૂરતા ઓરડા નથી, તો આપણો બાળકનું ભવિષ્ય શું? આપણે એટલા માટે ભણાવીએ છીએ કે આપણને આપણો બાળક આગળ જાય અને આપણી પરિસ્થિતિ સુધરે. પણ આ સરકાર એવું નથી ઈચ્છતી. આપણે આદિવાસી છે એટલે આદિવાસી મજૂરી કરતો હોવો જોઈએ, બરાબર ને? પણ આપણે એવું થવા દેવાનું નથી. આપણે એની સામે આપણે લડવાનું છે, સંગઠિત થઈને લડવાનું છે. તાલુકા પંચાયતની ચૂંટણી આવતી હોય, જિલ્લા પંચાયતની ચૂંટણી આવતી હોય, એમાં આપણે બધા ભેગા થઈને સારો એવો ઉમેદવાર નક્કી કરવાનો છે. અને એમાં તમે પસંદ કરો કે આ માણસ ચલો જિલ્લા પંચાયત લડશે તો આપણને કામ થશે, તાલુકા પંચાયત લડશે આ માણસ તો આપણું કામ થશે, આપણો અવાજ ત્યાં તાલુકામાં મોકલશે, જિલ્લામાં મોકલશે, એવા માણસોને તમે તૈયાર કરો. તમે બધા ભેગા થઈને નક્કી કરો અને એને આપણે જે સમાજ હિત વાત કરતો હોય એવાને તમે તૈયાર કરો. તમે આપશો અહીંયા પધારેલા એ તૈયાર થાવ તમે. પણ હવે આપણે રાજનીતિ બદલવાની છે, આપણે સાચી નીતિ કરવાની છે દોસ્તો. એટલે આપણે દરેક જણ જાગૃત થાવ, અન્યાય સામે લડો, સરકાર સામે લડો. અત્યારે આપણે જાતિનો દાખલો કાઢવો હોય તો હજારો ડોક્યુમેન્ટ માંગે, માંગે કે નહીં? કે પેલો નોટરી કરાવી લાવજે. અલા ભાઈ, ખબર છે બધાને આપણે આદિવાસી જ છે, હે? અને આપણે સાબિત કરવું પડે કે હું આદિવાસી છું એમ. આદિવાસી સાબિત કરવા માટે તમારે બધા ડોક્યુમેન્ટ માંગે, રેશન કાર્ડ માંગે, પેલો તલાટીનો દાખલો માંગે કે તો હા કે આ ગામમાં માણસ છે, બરાબર રહે છે કે બરાબર આદિવાસી છે કે નહીં, એવા બધા ડોક્યુમેન્ટ માંગવાની શું જરૂર? આપણે સરકારી લાભ લેવો હોય તો 20-50 ડોક્યુમેન્ટ માંગે. એટલે ભાઈ, જે તમારે આપવાનું હોય તે તમે આપો ને, કેમ તમે ડોક્યુમેન્ટ આટલા બધા માંગો? આધાર કાર્ડ સુધારા વધારો કરો, અપડેટ કરો. એટલે ભાઈ, તમે પણ એની સર્વિસ બી તો સારી આપો. નેટ નથી ચાલતું ગામમાં, પછી કે તમે રેશન કાર્ડ બંધ થઈ ગયું, તમારું આધાર કાર્ડ બંધ થઈ ગયું. આવી બધી તકલીફો છે દોસ્તો આપણે, છે કે નહીં? એની સામે આપણે લડવાનું છે. આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે તો તમે બધા દારૂ ચવાણામાં વેચાતા નહીં દોસ્તો. ખબર જ છે આપણા વિસ્તારમાં શું પ્રોબ્લેમ છે, તો કેમ આપણે દારૂ ચવાણાથી વેચાવાનું? આપણો મત આપણો અધિકાર છે, આપણો વોટ એટલે આપીએ છે, આપણને હક અધિકાર મળે કે નહીં આપણે દારૂ ચવાણું ખાઈને આપણે એમને વોટ આપી દેવાનું. કોઈ કે એમ ગામના આગેવાન કે ઓય એલા પેલો હારો છે ને ભાજપનો છે, એ આપણને થોડાક પૈસા લેલા છે, એમાં વોટ નાખી દેજો એમ. આપણે અત્યાર સુધી આ જ વસ્તુ કર્યું છે. તો આપણા બાળકોનું ભવિષ્ય શું? જો વ્યવસ્થિત શાળા હશે, વ્યવસ્થિત રસ્તા હશે, તો આપણો બાળક વ્યવસ્થિત ભણશે અને આગળ જશે તો આપણી ગરીબી દૂર થશે, બરાબર ને? જો શાળા કોલેજો વ્યવસ્થિત હશે તો ત્યાં બાળક ભણશે કે નહીં? હે?
ભણવાના કે નહીં? પણ અત્યારે તો સરકારી શાળાઓ બધી બંધ કરી દેવા ગઈ. જે આશ્રમ શાળાઓ હમણાં બંધ કરવાના છે. અહીંયા જોજમાં ને હમણાં આશ્રમ શાળાઓ છે ને, બધા અમારે ત્યાંના એ બાજુના લોકો, છોકરાઓ ભણવા આવે, પણ એ બધી બંધ કરી દેશે તો આ લોકો ક્યાં ભણશે? હે? કઈ ભણવા જશે? મોટી સ્કૂલમાં તો આપણે હમણાં પ્રાઇવેટ શાળામાં તો 50-50 ને 20-20 હજાર, 30-30 હજાર એ છે, ફી છે. તો આપણે મજૂરી કરીને એમને ફી જ ભરી રાખવાની? જો આપણે ટેક્સ ભરીએ છીએ, આપણે એમનું ચૂકવીએ છીએ ટેક્સ, તો એમાં આપણા ટેક્સમાંથી જો સારી શાળા બને, સારી કોલેજો બને, તો આપણો બાળક સરકારી શાળા અને સરકારી કોલેજમાં ભણે કે નહીં? અત્યારે જીએનએમ કરવું હોય, બીએસસી નર્સિંગ કરવું હોય, તો છે આપણે પ્રાઇવેટમાં ભણવાનું. અલા ભાઈ, તમે બધી સરકારી કરી દેતા હોય તો અમારું બાળક સરકારીમાં ભણે કે નહીં? હમણે 1.5-1.5, 2-2 લાખ રૂપિયા આપણે એક વરાના ભરીએ છીએ નર્સિંગ કરવા, અને જ્યારે નોકરી કરવાનું હોય ત્યારે 10,000, 15,000માં બધા આપણા છોરા નોકરી કરે, કરે કે નહીં? વડોદરામાં નોકરી કરે, અમદાવાદ નોકરી કરે, એમાં ગુજરાન નહીં ચાલવાનું. આ મોંઘવારીનો સમય છે અને તમે આ ભાજપ સરકારમાં એટલી બધી મોંઘવારી થઈ ગયેલી છે કે આપણને આપણે જે પૈસા કમાઈએ છે ને એ પૂરા જ નહીં પડતા. બધાને તમને ખબર હશે, આપણો રોજિંદો ખર્ચો તમને ખબર જ હશે. તો આવી સરકાર સામે આપણે લડવાનું છે. દરેક જણ જાગી જાઓ હવે. અને અહીંયા તમે જેટલા આયા છો એટલા બધા દરેક જણ તમારા સગાવાલાને તમે કહો કે હવે આપણે ભાજપમાંથી છેડો ફાડવાનો છે. ભાજપને વોટ આપી આપીને થાકી ગયા, પણ આપણું કામ થયું નહીં. આપણે એક નવી દિશા, નવી સોચ અને નવી પાર્ટી આપણે પસંદ કરીએ, બરાબર ને? એ કઈ પાર્ટી? આમ આદમી પાર્ટી. હવે ઝાડુ શું કરે? બધાને બહાર કચરો સાફ કરવાનું કામ કરે. આપણે બધાને આમને સફાઈ કરી દેવાનું છે, બરાબર? અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.